જ્યાં સુધી ન થાય અલા ત્યાં સુધી નિભાવશું અમે. જિંદગી તમે પ્રેમ કરી લે.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
જય માતાજી મિત્રો. તો મિત્રો આગળ ડેમો વિડીયોની અંદર તમે જે સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવાના મિત્રો પહેલાં તો તમારે Alight Motion એપની જરૂર પડશે. જો મિત્રો તમે Alight Motion app download નથી કરી તો તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તેથી તમે ડાઉનલોડ કરી તેને ઓપન કરી લેવાની રહેશે. તો આપણે અહીંયા Alight Motion app open કરીશું. જો તમે Alight Motion app open કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ ઓપન થશે. આ રીતના ઇન્ટરફેસ ઓપન થાય એટલે તમારે અહીંયા પ્રોજેક્ટ લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારે અહીંયા પહેલા નંબરનો પ્રોજેક્ટ છે મિત્રો બીટમાર્ક બાય મિસ્ટર અતુલ સિત્તેર તેતાલીસ કરીને આ પ્રોજેક્ટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તેથી તમારે એડ કરી લેવાનો રહેશે મિત્રો. જો તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારે પાસવર્ડ માગશે, તો મિત્રો પાસવર્ડ તમને વિડીયોની અંદર મળી જશે. તો મિત્રો વિડીયો સ્કીપ કરવાના પૂરેપૂરો વિડીયો જોજો એટલે તમને વિડીયો વિડીયોની અંદર તમને પાસવર્ડ મળી જશે. પછી તમારે આ પ્રોજેક્ટ તમારે ઓપન કરવાનો છે. તો આપણે અહીંયા પ્રોજેક્ટ આપણે ઓપન કરીએ છીએ બીટમાર્કવાળો. તમે મિત્રો તમે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ઓપન કરશો એટલે આ રીતના તમારે બીટમાર્ક કરેલા હશે અને આ રીતના તમારે પ્રોજેક્ટ ઓપન થશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા ફોટો એડ કરવાનો છે. તો ફોટો એડ કરવા માટે મિત્રો તમારે પ્લસના આઇકન પર ક્લિક કરી અહીંયા મીડિયાવાળા ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે અને તમારે મિત્રો પછી અહીંયા છ ચોરસ ખાના છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. અને જો મિત્રો મારો ફોટો અહીંયા છે અને જો મિત્રો તમારો બીજા કંઈ ફોલ્ડરમાં હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને બીજા ફોલ્ડર કોઈ બી ફોલ્ડર હોય તો ત્યાંથી તમારે સિલેક્ટ કરીને ફોટા ફોટો તમારે એડ કરી લેવાનો છે. તો મિત્રો મારો ફોટો અહીંયા છે તો હું અહીંયાથી અહીંયાથી હું એડ કરી લઉં છું મિત્રો આ ફોટો. તો પછી મિત્રો તમારે ફોટા પર ક્લિક કરવાનું છે અને અહીંયા પ્લસનો આઇકન છે ખૂણામાં તેના પર તમારે ક્લિક કરવાનું છે અને આ રીતે ફોટો એડ કરી લેવાનો છે. પછી તમારે ફોટાને ફૂલ સ્ક્રીન કરવા માટે મિત્રો તમારે અહીંયા ખૂણામાં થ્રી ડોટ્સ છે તેના પર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા પછી મિત્રો તમારે એ ફિલ કોમ્પ્રેસ એરિયા કરી દેવાનું છે એટલે આપણે ફોટો ફૂલ સ્ક્રીનમાં તમે થઈ જશે, તમે જોઈ શકો છો. પછી તમારે શું કરવાનું છે, આ ફોટાને આપણે સોંગની લંબાઈ પ્રમાણે કરવાનું છે. તો તેના માટે મિત્રો તમારે ફોટા પર ક્લિક કરીને આ રીતે સોંગની એન્ડ સુધી આવી જવાનું છે. પછી તમારે ઉપરથી બીજા નંબરનો આઇકન છે આ તેના પર તમારે ક્લિક કરવાનું છે એટલે આપણે ફોટો સોંગની લંબાઈ પ્રમાણે થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, આ રીતે આગળ આવતું રહેવાનું છે. આગળ આવતું રહ્યા પછી મિત્રો તમારે અહીંયા ખાલી જગ્યા છે તેના પર ક્લિક કરવાનું છે થોડીવાર અને આ રીતે ફોટાને તમારે નીચે લઈ જવાનો છે. નીચે લઈ ગયા પછી તમારે અહીંયા સોંગની ઉપર તમારે આ રીતે મૂકી દેવાનું છે. આટલું થઈ જશે. આટલું થઈ ગયા પછી મિત્રો તમારે પીએનજી છે તે પીએનજી એડ કરવાનું છે. તો તેના માટે મિત્રો તમારે પ્લસના આઇકન પર ક્લિક કરી મીડિયાવાળા ઓપ્શન પર જઈ અને તમારે અહીંયા છ ચોરસ ખાના છે તેના પર ક્લિક કરીને આ રીતે મિત્રો તમારે એક પીએનજી તો પીએનજી એડ કરી લેવાનું છે. પછી તમારે અહીંયા અહીંયા ખૂણામાં પ્લસના આઇકન છે તેના પર ક્લિક કરવાનું છે એટલે આ રીતે પીએનજી એડ થઈ જશે. તો મિત્રો તમારે પીએનજી ફોટો અને જે બોર્ડર છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે મિત્રો. ઓલ મટીરિયલ છે તેથી તો મિત્રો તમે ઓલ મટીરિયલમાં છે તમને લિંક એક છે તેના પર ક્લિક કરશો એટલે તમને આમ પીએનજી ફોટો અને ઓલ મટીરિયલ તમને ત્યાંથી મળી જશે. તો મિત્રો તેના પર ક્લિક કરશો એટલે તમારે પાસવર્ડ માગશે. તો મિત્રો પાસવર્ડ તમને વિડીયોની અંદર મળી જશે. તો મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો. પછી તમારે આ પીએનજી લઈ લીધા પછી પીએનજીને તમે શું કરવાનું છે, પીએનજીને તમારે મૂવ એન્ડ ટ્રાન્સફર પર ક્લિક કરવાનું છે. અહીંયા મિત્રો મૂવ એન્ડ ટ્રાન્સફર ક્લિક કરીને આ રીતે પીએનજીને તમારે નીચે લઈ જવાનું છે. પછી આ તમારે પીએનજીને થોડું મોટું કરવાનું છે. તો તેના માટે મિત્રો એ ત્રીજા નંબરનો ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે અને આ રીતે પીએનજી થોડું મોટું કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, અહીંથી બેક જતું રહેવાનું છે. બેક ગયા પછી તમારે આ પીએનજીને આપણે સોંગની લંબાઈ પ્રમાણે પ્રમાણે કરવાનું છે. તો તેના માટે મિત્રો તમારે પીએનજી ઉપર ક્લિક કરીને આ રીતે તમારે પીએનજી સોંગની એન્ડ સુધી આવી જવાનું છે અને ઉપરથી બીજા નંબરનો આઇકન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. એટલે તમારે આપણે પીએનજી પણ આપણે સોંગની લંબાઈ પ્રમાણે થઈ જશે, તમે જોઈ શકો છો. આટલું થઈ ગયું. આટલું થઈ ગયા પછી મિત્રો તમારે શું કરવાનું છે, બોર્ડર એડ કરવાનું છે. તો બોર્ડર એડ કરવા માટે મિત્રો તમારે પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે, મીડિયાવાળા ઓપ્શન પર જઈને જવાનું છે અને તો મિત્રો તમારે અહીંયા એક બોર્ડર છે મિત્રો, આ બોર્ડર છે, આ બોર્ડર તમારે એડ કરી લેવાની છે. પછી બોર્ડર એડ કરી લીધા પછી મિત્રો તમારે શું કરવાનું છે, બોર્ડરને ફૂલ સ્ક્રીન કરવા માટે મિત્રો તમારે અહીંયા એક અહીંયા ક્લિક કરવાનું છે અને આ રીતે તમારે નીચે ખસેડી લેવાનું છે આ રીતે, એટલે તમારે બોર્ડર ફૂલ સ્ક્રીન થઈ જશે. આટલું થઈ ગયા પછી મિત્રો તમારે શું કરવાનું છે, આવું થઈ ગયા પછી મિત્રો તમારે બ્લેન્ડિંગ ઓપોર્ચ્યુનિટીનો ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. પછી એ તમારે લાઇટન લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. પછી તમારે બીજા નંબરનો ઓપ્શન છે એ લાઇટન, તેના પર તમારે ક્લિક કરવાનું છે, એટલે આ રીતના થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, આટલું થઈ ગયા પછી મિત્રો તમારે આ બોર્ડર જે આપણે લીધી તેને આપણે સોંગની લંબાઈ પ્રમાણે કરી દેવાની છે. તો તેના માટે મિત્રો તમારે બોર્ડર પર ક્લિક કરીને આ રીતે સોંગની એન્ડ સુધી આવી જવાનું છે. પછી ઉપરથી બીજા નંબરના આઇકન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે, એટલે આપણે બોર્ડર પણ આપણે સોંગની લંબાઈ પ્રમાણે થઈ જશે. પછી મિત્રો તમારે આગળ આવતું રહેવાનું છે. આગળ આવતા રહ્યા પછી મિત્રો તમારે આ રીતે ખસેડતા જવાનું છે આ રીતે, અને અહીંયા મિત્રો તમારે વચ્ચે ડબલ બીટમાર્ક કરેલા આવશે. અહીંયા જોઈ શકો છો મિત્રો આ ડબલ બીટમાર્ક કરેલા, તેના પર તમારે પહેલા નંબરનો જે બીટમાર્ક છે મિત્રો અહીંયા તેના પર તમારે આવી જવાનું છે. અને અહીંયા તમારે શું કરવાનું છે, એક પ્રેક્ટિકલ વિડીયો એડ કરવાનો છે. તો તમારે પ્રેક્ટિકલ વિડીયો એડ કરવા માટે મિત્રો તમારે પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે, મીડિયાવાળા ઓપ્શન પર જવાનું છે. પછી અહીંયા છ ચોરસ ખાના છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. પછી તમારે અહીંયા ક્લિક કરવાનું છે, અહીંયા ક્લિક કરવાનું છે મિત્રો તમારે. પછી તમારે જ્યાં આગળ તમારે પ્રેક્ટિકલ વિડીયો તમારો ડાઉનલોડ થયો ત્યાંથી મિત્રો તમારે એડ કરી લેવાનો છે. તો મિત્રો તમારે અહીંયાથી પછી મિત્રો આ રીતના પ્રેક્ટિકલ વિડીયો છે મિત્રો, આ પ્રેક્ટિકલ વિડીયો મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે મિત્રો. પછી તમારે અહીંયા એડ કરી લેવાનો રહેશે મિત્રો તમારે. પછી એ પ્લસના આઇકન પર ક્લિક કરીને એડ કરી લેવાનો રહેશે મિત્રો. આ પ્રેક્ટિકલ વિડીયો તમને નીચે ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે મિત્રો, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો મિત્રો. પછી તમારે શું કરવાનું છે મિત્રો, આ થોડું આ રીતે ખસેડવાનું છે મિત્રો તમારે અહીંયા પાંચ સેકન્ડ, અહીંયા અગિયાર સેકન્ડ સુધી. પછી તમારે અહીંયાથી કટ લગાવવાની છે. તો કટ લગાવવા માટે મિત્રો તમારે પ્રેક્ટિકલ વિડીયો પર ક્લિક કરવાનું છે. અહીંયા ઉપરથી ત્રીજા નંબરનો ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે. પછી તમારે આ જે વધારાનો પ્રેક્ટિકલ વિડીયો છે મિત્રો આ તેને તમારે ડિલીટ કરી દેવાનું છે. તો તેના માટે મિત્રો એ પ્રેક્ટિકલ વિડીયો પર ક્લિક કરી અહીંયા આ ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે અને આ રીતે ડિલીટ કરી દેવાનું છે. પછી તમારે આ રીતે બીટમાર્ક પર આવી જવાનું છે. પહેલા નંબરના બીટમાર્ક પર અહીંયા એ અહીંયા દસ ત્રેવીસ દસ ત્રેવીસ પર આવી જવાનું. પછી મિત્રો તમારે અહીંયા પ્રેક્ટિકલ વિડીયો પર ક્લિક કરવાનું છે અને તમારે અહીંયા ઉપરથી બીજા નંબરનો આઇકન છે તેના પર ક્લિક કરીને આ રીતે તમારે સેટ કરી દેવાનું છે. આ રીતે આગળ લાવી દેવાનું છે. આટલું થઈ જશે. પછી તમારે શું કરવાનું, આ રીતે ખસેડતા જવાનું છે અને પેલ એ બીટમાર્ક છે મિત્રો તે તે આગળ તમારે આવી જવાનું છે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા પ્રેક્ટિકલ વિડીયો જે વધારાનો છે તેને તમારે ડિલીટ કરવાનો છે. તો તેના માટે મિત્રો તમારે પ્રેક્ટિકલ વિડીયો પર ક્લિક કરવાનું છે અને અહીંયા ઉપરથી ત્રીજા નંબરનો ઓપ્શન છે તેના પર ક્લિક કરીને આ રીતે પ્રેક્ટિકલ વિડીયોને કટ કરી દેવાનો છે. પછી જે આ વધારાનો પ્રેક્ટિકલ વિડીયો છે તેને તમારે ડિલીટ કરી દેવાનો છે. તો તેના માટે મિત્રો તમારે પ્રેક્ટિકલ વિડીયો જે વધારાનો છે તેના પર ક્લિક કરી અહીંયા ક્લિક કરવાનું છે અહીંયા. પછી તમારે અહીંયાથી ડિલીટ કરી દેવાનું છે આ રીતે. પછી તમારે શું કરવાનું, આ પ્રેક્ટિકલ વિડીયો જે આપણે લીધો એને ફૂલ સ્ક્રીન કરવાનો છે. તો તેના માટે મિત્રો તમારે પ્રેક્ટિકલ વિડીયો પર ક્લિક કરવાનું છે. અહીંયાથી થ્રી ડોટ્સ પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે ફિલ કોમ્પ્રેસ એરિયા કરી દેવાનું છે. એટલે આપણે અહીંયા પ્રેક્ટિકલ વિડીયો ફૂલ સ્ક્રીનમાં થઈ જશે. આટલું થઈ ગયું. આટલું થઈ ગયા પછી મિત્રો તમારે શું કરવાનું છે, બ્લેન્ડિંગ એન્ડ ઓપોર્ચ્યુનિટી છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરી લાઇટન ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારે અહીંયા સ્ક્રીનની જોડે બીજી વાર લાઇટન લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. એટલે આ રીતના તમારે થઈ જશે મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના આ રીતના. પછી તમારે આગળ આવતું રહેવાનું છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે સ્ટેટસ અહીંયા બનીને રેડી રેડી થઈ ગયું છે મિત્રો. આપણું સ્ટેટસ બનીને મિત્રો અહીંયા રેડી થઈ ગયું છે. પછી તેને તમારે તમારી ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો તમારે એક ખૂણામાં એક આઇકન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. પછી એ વિડીયોવાળા ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. પછી મિત્રો જો અહીંયા તમારે દસ એંસી એફ એફ પીએચડી સપોર્ટ થાય તો તમારે એ કરવાનું છે અને અહીંયા તમારે મિત્રો સાતસો વીસ પીએચડી સપોર્ટ થાય તો તમારે એ કરી લેવાનું છે. તો મિત્રો અહીંયા મારામાં સાતસો વીસ પીએચડી સપોર્ટ થાય છે તો મિત્રો મિત્રો મેં સાતસો વીસ પીએચડી કરી લીધું છે. પછી તમારે અહીંયા એક્સપોર્ટ પર કરી લેવાનું છે. તો મિત્રો સો ટકા થાય ત્યાં સુધી તમારે રાહ જોવાની. પછી મિત્રો તમારે સેવ અને શેરનો ઓપ્શન આવશે તો તમારે સેવ કરી લેવાનું રહેશે, એટલે સીધું તમારી ગેલેરીમાં સેવ થઈને સ્ટેટસ આવી જશે. તો મિત્રો વિડીયો કેવો લાગે, પસંદ આવે તો લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલના આઇકનને દબાવી દેજો, જેથી કરીને મારા નવા આવતા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો જય માતાજી.